પાલનપુરમાં સામાન્ય વરસાદમાં જ રોડ રસ્તાની હાલત ખરાબ, જનતા પરેશાન.
તંત્રને હું વિનંતી કરું છું, જેમ બને એમ ઝડપથી આ ખાડા પૂરવામાં આવે.
કોઈ પેશન્ટ બેશન્ટ એવું આવી ગયું દવાખાનાનું તો જલ્દી લઈને જવું હોય તો કેવી રીતે જઈએ? આ ખાડા પડ્યા.
બનાસકાંઠામાં ચાર દિવસ પહેલા કમોસમી વરસાદ પડ્યો અને તેમાં પાલનપુરના રોડ રસ્તાની હાલત ખરાબ થઈ ગઈ છે. પાલનપુરના મોટાભાગના રોડની પરિસ્થિતિ ખરાબ થઈ ગઈ છે. Gobri road, dairy road, Adarsh high school road, Ganeshpura road, Meera Darwaja road, Mafatpura road, Vadliwada Para road સહિત અનેક વિસ્તારોના રોડ રસ્તા પર ખાડા પડ્યા છે અને રોડ ધોવાઈ ગયા છે. જો કે અમુક એવા રોડ છે કે જેનું છ માસ અગાઉ જ કામ થયું છે, ત્યારે પાલિકાની કામગીરી સામે તો સવાલ થાય છે, પરંતુ સવાલ એ થાય છે કે હવામાન વિભાગની સરકારની આગાહી હોવા છતાં હજુ પણ કેટલાક વિસ્તારો એવા છે કે જ્યાં ખાડાઓમાં પાણી ભરાયેલા છે અને તેનો નિકાલ થયો જ નથી. ત્યારે તો જે રોડ પર ખાડા પડ્યા છે અને રોડ ધોવાઈ ગયા છે અને એ પણ આ સામાન્ય વરસાદમાં તૂટી ગયા છે અને ખાડા પડ્યા છે, એટલે કે નગરપાલિકાનો ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. પરંતુ સામાન્ય વરસાદમાં રોડ રસ્તાની આ હાલત થતી હોવાથી હજારો નાગરિકો પરેશાન થતા હોવાથી હજારો વાહન ચાલકો પરેશાન થતા હોય તો કયા પ્રકારનું કામ એ એક સવાલ છે. અત્યારે તો નાગરિકોની માંગણી છે કે આ પડેલા ખાડા પુરાય, ધોવાયેલા રોડ રિપેર થાય તો મુશ્કેલીઓમાંથી બહાર આવી શકે.
મારું નામ રોહિતભાઈ છે. સાહેબ, હમણાં જ બે ત્રણ દિવસ વરસાદ જે અગાઉ થયો, કમોસમી વરસાદ બહુ ખૂબ રસ્તાઓને નુકસાન કર્યું છે અને એમાં પાલનપુરની અંદર અનેક વિસ્તારોની અંદર ઢુંઢિયાવાડી વિસ્તાર હોય કે પછી હાઈવે વિસ્તાર હોય, પછી આ રોડ છે જે વિદ્યામંદિર સંકુલથી મીરાગેટથી જે ચાલવાનો રસ્તો છે, શૈક્ષણિક વિદ્યાર્થીઓ ચાલવાવાળો રસ્તો છે, ઘસારાવાળો રસ્તો છે અને આ મોટા ખાડા પડ્યા છે. તંત્રને હું વિનંતી કરું છું, જેમ બને એમ ઝડપથી આ ખાડા પૂરવામાં આવે અને નાના બાળકો સાયકલ લઈને ચાલતા હોય, રાત્રે પણ દેખાતું નથી એવું એક આ રોડ છે અને ઝડપથી આ ખાડા પૂરવામાં આવે. પાલનપુરનો આ ખાડાની વાત નથી કરતો, પણ તંત્રને વિનંતી કરું છું, નગરપાલિકા હોય કે પાલનપુરના અનેક વિસ્તારો જે જ્યાં જ્યાં ખાડા પડ્યા હોય એ ઝડપથી પૂરવામાં આવે.
શું તકલીફ પડે છે?
હા, તકલીફ સાહેબ, આ આપ તમે તમે જ દેખી શકો છો કે આપ કેમેરામેનને પણ તમે કહો કે ખાડા કેવા પડ્યા છે, મોટા મોટા ખાડા પડ્યા છે અને કોઈ એવું નોર્મલ હોય તો વસ્તુ બરાબર છે, પણ આ મોટો ખાડો હોય, રાત્રે કોઈ દેખાય ના અને સ્પીડ આવતી હોય તો ખ્યાલ પણ ના આવે એમ એવા ખાડા છે આ.
તકલીફ શું પડે છે?
આ ખાડા હમણાં વરસાદ આવ્યો તો એના લીધે ખાડા પડ્યા છે, તો આગળ નરી નગરપાલિકાને કહો કે આ ખાડા બુરવરાવે. અમારે વારંવાર નીકળવાનું હોય છે રિક્ષા લઈને, તો આ રિક્ષામાં અમારે શું એ અવર જવર પેસેન્જર બેસેન્જર હોય તો વળી પટકાય તો કોઈ પેશન્ટ બેસન્ટ એવું આવી ગયું દવાખાનાનું, તો જલ્દી લઈને જવું હોય તો કેવી રીતે જઈએ? આ ખાડા પડ્યા એટલે મારે તો એક એવું વિનંતી છે કે ખાડા બુરવરાવો. આ ડેરી રોડ, આ Ganeshpura I T I dairy road, road ઉપર વધારે ખાડા પડે, તે રોડ ઉપર કોઈ હોભળતું નહીં, એના કારણે તમને કહું કે તમે ખાડા બુરવરાવો. બીજું શું કહું છું? હા.
જે કમોસમી વરસાદના અંદર ક્યાંક ધોવાણા હશે તો એના માટેની આગામી અમે આયોજન કરેલું છે. પેલું રેડમિક્સ કહે છે એ અમે મંગાવીને અને જ્યાં જ્યાં નાના મોટા ખાડા હશે એને પુરાઈ નખાઈશું.
સર, અમુક એવું છે કે નવા રોડ બન્યા છે ત્યાં એ રોડ પોતે પણ ધોવાઈ ગયા છે અમુક છ મહિના પહેલાં.
ના, એવા કોઈ નવા રોડ બનેલા હોય ને તૂટ્યા હોય એવું ક્યાંય અમારા ધ્યાને નથી અને તૂટે બી નહીં ને એ તો હશે તો અમે એજન્સીને કહેશું.